હાલો મિત્રો, હું છું Hitesh Makwana. આજે તારીખ 15 ઓક્ટોબર 2025ને બુધવાર. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ 14 ઓક્ટોબર 2025ને મંગળવારના. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard અને બોટાદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1264. શેણ્યા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1124. અડદ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. સોયાબીન 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 800 રૂપિયા. મેથી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 970. વાલ દેશી 730 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 905. સોળી 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1055. મકાઈ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1880. તલ કાળા 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2825. લસણ 525 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 780. ડુંગળી લાલ 55 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 270 રૂપિયા. ધાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. અજમા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2910. બાજરો 290 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 415. ઘઉં ટુકડા 497 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 548. મગફળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1130. મગફળી 66 નંબર 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1810. કપાસ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1625 રૂપિયા.
જીરું 2120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3460. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા 860 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1155. સણ્યા 930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1020. મગ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1495. તુવેર 830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 895. તલ સફેદ 1790 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2270. તલ કાળા 3870 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4395. જુવાર 713 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 608. ઘઉં ટુકડા 515 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 589. કપાસ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1561. જીરું 2470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3425. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. રાયડો 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1230. એરંડા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1282. સૈણ્યા 920 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1105 રૂપિયા. સૈણ્યા સફેદ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1970. તુવેર 920 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1311. અડદ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1601 રૂપિયો. મગ 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1735. વાલ દેશી 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1040 રૂપિયા. સોળી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1312. વટાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1670. રાજમા 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800. સોયાબીન 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 804 રૂપિયા. મેથી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150. ઈસબગુલ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1425. રજકો 7000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 8550. ગુવાર ગમ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 930 રૂપિયા. તલ સફેદ 1440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1950. તલ કાળા 3050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4100 રૂપિયા. લસણ 380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1140. ડુંગળી લાલ 51 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 260 રૂપિયા. ધાણા 1311 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1415. વરિયાળી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1380. અજમા 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1750 રૂપિયા. જુવાર સફેદ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 750. બાજરી 321 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 393 રૂપિયા. પછી વાત કરીશું ઘઉં લોકવન 506 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 528. ઘઉં ટુકડા 525 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 560. મગફળી 711 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280. કપાસ 1221 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1560. જીરું 3100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3400 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.
રાયડો 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1201 રૂપિયો. એરંડા 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301. સૈણ્યા 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1116. સૈણ્યા સફેદ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2001 રૂપિયો. મગ 1226 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1641. અડદ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1341. વાલ દેશી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 901 રૂપિયો. સોળી 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 991. તુવેર 1026 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1331. સોયાબીન 781 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 821 રૂપિયા. વટાણા 551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1871. મેથી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 931 રૂપિયા. તલ સફેદ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1941. લસણ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1001 રૂપિયો. ડુંગળી લાલ 60 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 266 રૂપિયા. જુવાર 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 751 રૂપિયા. બાજરો 271 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 401 રૂપિયો. મકાઈ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 551. ધાણા 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551. ઈસબગુલ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1381. ઘઉં લોકવન 524 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 608 રૂપિયા. ઘઉં ટુકડા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 620 રૂપિયા. મગફળી 721 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1241. મગફળી 66 નંબર 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1661 રૂપિયા.
કપાસ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1731. જીરું 2800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3481 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હવે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1256 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1299. સુવાદાણા 1110 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1526. અજમા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2800 રૂપિયા. તલ સફેદ 1375 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા. વરિયાળી 985 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3600. જીરું 3050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4600 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.